જય શ્રી કૃષ્ણ બધાને, તમારું સ્વાગત છે અમારી ચેનલ Sas bahu aur swaadમાં. તો ચાલો આપણે બનાવીએ મૂળાના મૂઠિયાં. મૂઠિયાં બનાવવા માટે અહીં ત્રણ લોટનો ઉપયોગ થાય છે: ઘઉંનો લોટ, બાજરાનો લોટ અને ચણાનો લોટ. તો બાજરાનો લોટ આપણે એક વાટકો લેવો હોય તો આપણે ઘઉંનો લોટ અડધો વાટકો લેવાનો અને પાવ વાટકો આપણે ચણાનો લોટ લેવાનો. એવી રીતે જે પ્રમાણે આપણે મૂઠિયાં કરવા હોય એ પ્રમાણે ત્રણેય ભાગમાં લોટ લઈ લેવાનો. તો હવે આપણે લોટને સરસ મજાની રીતે આપણે મિક્સ કરી લેશું. તો હવે લોટની અંદર આપણે મસાલા નાખીશું. મેં અહીંયા હલ્દી પાવડર, સ્વાદ પ્રમાણે નમક, ધાણા જીરું પાવડર, હિંગ, લાલ મરચું પાવડર અને ખાંડ અને ખાવાનો સોડા, એ બધું નાખી આપણે મિક્સ કરી અને હવે તેલનું મોણ નાખીશું. અને આવી રીતે આપણે ધોઈ કરી અને લીલા મરચાં ઝીણા ઝીણા સમાર્યા છે, મૂળાની પાળ પણ લીધી છે અને મૂળાના પાન પણ એકદમ સરસ ઝીણા ઝીણા મોરી અને આપણે લઈ લેશું. બધું સારી રીતે મિક્સ કરી અને પરોઠા જેવો લોટ બાંધી લેશું. ત્યારબાદ આપ એક સ્ટીમર લેશું, તેમાં પાણી નાખીશું અને એક જારી રાખશું. જારી ઉપર સરસ રીતે તેલ લગાવી લેશું અને જે આપણે લોટ બાંધ્યો હતો તેમાંથી આવી રીતે આપણે સરસ મજાના મૂઠિયાં બનાવી મૂઠિયાને આપણે સ્ટીમર ઉપર ગોઠવી લેશું. હવે ઢાંકણ ઢાંકી અને 20થી 25 મિનિટ માટે ચડવા દેશું. ત્યારબાદ આપણે વઘાર માટેની તૈયારી કરી લેશું. હવે આપણે ચાકાની મદદથી ચેક કરી લેશું. જુઓ, આપણા મૂઠિયાં ચડી ગયા છે. હવે મૂઠિયાં ઠરી જશે. ઠરી ગયા બાદ આપણે મૂઠિયાને કટ કરી લેશું. હવે આપણે મૂઠિયાનો વઘાર કરવા માટે કડાઈમાં તેલ લેશું અને તેલનું પ્રમાણ થોડુંક વધુ રાખશું. તેમાં રાઈ, જીરું, તલ, હિંગ, લીમડો, મરચાં અને ટમેટાથી તેનો સારી રીતે વઘાર કરીશું. 2 મિનિટ ટમેટાને ચડવા દેશું. ત્યાર પછી તેમાં મસાલા કરીશું. મેં અહીંયા લીધું છે સ્વાદ પ્રમાણે નમક, હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેમાં કટ કરેલા મૂઠિયાં એડ કરીશું અને પછી સારી રીતે મિક્સ કરી લેશું.
જો તમે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં અમારી ચેનલને બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઈબ કરજો.
મૂળાના મૂઠિયા ઉપરાંત દૂધીના મૂઠિયા, લીલી મેથીના પાનના મૂઠિયા, સરગવાના પાનના મૂઠિયા તેમજ લીલી ડુંગળી જેવા અલગ અલગ પ્રકારના મૂઠિયા બનાવી શકાય છે. તો કમેન્ટ કરીને મને કહેજો કે તમારા ફેવરેટ મૂઠિયા કયા છે. તો જુઓ, રેડી છે આપણા મૂળાના મૂઠિયા.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.